રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ આજે ભાવનગર જિલ્લાની મુલાકાતે હતા અને હોસ્પિટલની મુલાકાત લીધી હતી. 200 કરોડ રૂપિયાના ખર્ચે બનેલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની વિવિધ વિભાગોની અંદર હોસ્પિટલના અધિકારીઓ સાથે મુલાકાત કરી હતી. ડૉક્ટરની અછતને લઈને ઋષિકેશ પટેલ દ્વારા આપવામાં આવ્યું છે મહત્વનું નિવેદન. રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જો ડૉક્ટરો મળે તો આવતીકાલે જ નિમણૂક કરવી છે. હાલ સરકાર દ્વારા ડૉક્ટર આવવા તૈયાર હોય તો ઇન્ટરવ્યૂ વિના જ તેમને નિમણૂક આપવા પણ તૈયાર છે તેવું ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું. આ સાથે જ ઋષિકેશ પટેલ દ્વારા કેન્સર હોસ્પિટલ મુદ્દે જણાવ્યું હતું કે હાલ જીસીઆર દ્વારા ગુજરાતની તમામ કેન્સર હોસ્પિટલ માટે સંકલન કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેની સાથે સરટી હોસ્પિટલના તમામ વિભાગોમાં મુલાકાત લઈને ભાવનગરમાં આરોગ્યની સુવિધાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
તમને નથી લાગતું કે અહીંયા સ્પેશિયાલિટી, સુપર સ્પેશિયાલિટી, નવી મેડિકલ કોલેજ, હોસ્પિટલ અને નાની મોટી અનેકવિધ સુવિધાઓ છેલ્લા દાયકામાં વધી હોય એવું સુપર સ્પેશિયાલિટી વધી છે? અને સરકારનો નિર્ણય છે કે દરેક ઝોન વાઇઝ દરેક જગ્યાએ, મધ્ય ઝોન હોય, સૌરાષ્ટ્ર ઝોન છે, દક્ષિણ ઝોન છે કે ઉત્તર ઝોન છે, દરેક જગ્યાએ સુપર સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિટીની સગવડો દરેક ઝોનમાં મળી રહે, જેથી કરી અને એ વિસ્તારના લોકોને વધારાની જે સ્પેશિયલાઇઝ સેવા લેવા માટે અમદાવાદ અથવા તો કોઈ મોટા સેન્ટરમાં ના જવું પડે અને એના એ ઝોનમાં મળી રહે, એ પ્રકારનો સરકારનો પ્રયત્ન છે. ડૉક્ટરો આપણને મળતા હોય તો કાલે જ આપણે ઓર્ડર આપી દઈએ. એમાં ક્યાંય આપણે ક્યાંય રાહ જોવાની નથી. એમાં પણ સુપર સ્પેશિયાલિટી અને જે સ્પેશિયાલિટી ડૉક્ટરો છે, જ્યારે કે જ્યાં કે ત્યાં આપણે ઓર્ડર આપીએ છીએ. જેમ જેમ આપણી પાસે ડૉક્ટરોની ઉપલબ્ધતા થાય એમ એમ કોઈએ માગણી કરી હોય, આપણે જીપીએસસીને પણ એનું માગણા પત્રક મોકલ્યું છે. એટલે હવે ટૂંક સમયમાં જેટલા આપણને જીપીએસસી દ્વારા મળશે એટલા, અને એના સિવાય પણ કોઈ સુપર સ્પેશિયાલિટી ડૉક્ટર છે, સ્પેશિયાલિટી ડૉક્ટર છે, કોઈ એવા સેન્ટરની અંદર સર્વિસ કરવા માગતો હોય તો ઇન્ટરવ્યૂ સિવાય પણ, આમ તો વર્ગ 1 અને વર્ગ 2ના ડૉક્ટરોને જીપીએસસી થ્રુ એ કાયમી સર્વિસમાં આવવું હોય તો આવી શકે, પરંતુ સેવાઓ ન ખોરવાય એના માટે કરાર આધારિત પણ કોઈ જે સેન્ટરમાં માગતો હોય તો વગર જીપીએસસીએ પણ સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટી ડૉક્ટરોને આપણે તરત જ નિમણૂક આપીએ છીએ.